તો પ્રધાનમંત્રી મોદી સાડા ત્રણ વાગે જીએમડીસીમાં કાર્યક્રમમાં રહેશે હાજર. પીએમ મોદીના આગમન પહેલા જ સુરક્ષા વ્યવસ્થા વધારી દેવામાં આવી છે. જીએમડીસી ગ્રાઉન્ડમાં કાર્યકર્તા સંમેલનમાં હાજરી આપવાના છે. જીએમડીસી ગ્રાઉન્ડ પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. પીએમ મોદીમાં જન્મદિવસની પણ શુભેચ્છા આપતા બેનરો પણ લગાવવામાં આવ્યા છે. આ દ્રશ્યો મેં તમને જીએમડીસી ગ્રાઉન્ડથી સીધા બતાવી રહ્યા છું કે જ્યાં પોલીસનો ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આજે પ્રધાનમંત્રીના પ્રવાસનો, ગુજરાતના પ્રવાસનો બીજો દિવસ છે, ત્યારે હવે તેઓ મેટ્રોની સફર કરી રહ્યા છે અને ત્યારબાદ સાડા ત્રણ કલાકે તેઓ જીએમડીસી ગ્રાઉન્ડમાં કાર્યકર્તાઓને સંબોધન કરશે અને આ તેમની અગત્યની છે મુલાકાત બની જાય છે, કારણ કે પ્રધાનમંત્રી બન્યાના ત્રીજા જે ત્રીજી વખત પ્રધાનમંત્રી બન્યા ત્યારની આ ગુજરાતની તેની પ્રથમ મુલાકાત છે. સાથે જ તેઓનો કાર્યકાળ જે ત્રીજી વખત પ્રધાનમંત્રી બન્યા તેના સો દિવસ પણ તેઓએ પૂર્ણ કરી ચૂક્યા છે. તો કરોડોની ભેટ આપી રહ્યા છે. તો અમદાવાદ જીએમડીસી ગ્રાઉન્ડમાં તેઓ સંબોધિત કરશે.
તો ત્રીજી વખત વડાપ્રધાન બન્યા બાદ નરેન્દ્ર મોદી પહેલી વખત ગુજરાતના પ્રવાસે છે અને સાથે જ જીએમડીસી ખાતે કાર્યકર્તાઓ સહિતને સંબોધિત પણ કરવાના છે અને તેમનું સ્વાગત પણ કરવાના છે તમામ કાર્યકર્તાઓ. ત્યારે પહેલે વહેલી સવારથી જ પોલીસનો જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે વિશેષ કાર્યક્રમના ભાગરૂપે તમામ તૈયારીઓ, સુરક્ષા વ્યવસ્થા છે તે સજ્જ કરી દેવામાં આવી છે. સાથે જ પીએમનો આવતીકાલે જન્મદિવસ છે ને જન્મદિવસને લઈને પણ શુભેચ્છાના બોર્ડ પણ લગાવવામાં આવ્યા છે. ઘરના ઘરનું સપનું સાકાર થયું, ઉર્જા ગુજરાત પ્રગતિશીલ લાઇફસ્ટાઇલ સીમાચિહ્ન સહિતની તમામ જે યોજનાઓ છે તેની પણ ઝાંખી છે જે અહીંયા પોસ્ટર દ્વારા દર્શાવવામાં આવી રહી છે. સાથે જ વડાપ્રધાનનો જન્મદિવસ છે અને તે નિમિત્તે પણ એક દિવસ વહેલાથી જ્યારે ઉજવણી થતી હોય તેવા પ્રકારના પોસ્ટર્સ પણ અહીંયા લગાવવામાં આવ્યા છે. સાથે જ નરેન્દ્ર મોદીના હસ્તે આઠ હજાર કરોડથી વધુના વિકાસશીલ વિવિધ વિકલ્પોની પણ તમામ લોકાર્પણ છે તે કરવામાં આવશે. જનતાને પણ કરોડોની ભેટ છે તે મળવાની છે. કેમેરામેન પુખરા શર્મા સાથે દિવ્યા ચૌહાણ, Sandesh News, અમદાવાદ.
તો જીએમડીસી ગ્રાઉન્ડ પહોંચશે પણ તે પહેલા તેઓ મેટ્રોની સફર કરી રહ્યા છે. સેક્ટર વનથી ગિફ્ટ સિટીની આ સફર કે જેઓએ સાથે સેક્ટર વનનું જે સ્ટેશન છે તેનું પણ નિરીક્ષણ કર્યું છે. આ સ્ટેશન એટલા માટે ખાસ છે કારણ કે ગુજરાતની અલગ અલગ છબીઓ છે ત્યાં કંડારવામાં આવી છે. સાથે કઈ પ્રકારનું આ પ્રોજેક્ટ છે તેનું પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી નિરીક્ષણ કર્યું. તો પીએમ મોદી સાથે જ ત્યાં મેટ્રોમાં સફર કરી અને ત્યાં ઉપસ્થિત વિદ્યાર્થીઓ સાથે, ત્યાંના મેટ્રોના સ્ટાફ સાથે પણ તેઓએ વાતચીત કરી હતી અને સાથે જ તેઓએ જે આખો પ્રોજેક્ટ છે તેની સમીક્ષા કરી રહ્યા અને સાથે તેઓએ ત્યાં નિરીક્ષણ કર્યું હતું કઈ પ્રકારની વ્યવસ્થા અને સાથે આ પ્રોજેક્ટને લઈને આનું ડ્રીમ પ્રોજેક્ટ કહેવાય છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું, જે હવે સાકાર થઈ રહ્યું છે. સેક્ટર વનનું જે સ્ટેશન હતું તેઓએ ત્યાં સાથે સ્ટેશનનું નિરીક્ષણ કર્યું, પ્રોજેક્ટને લઈને વિગતો પણ મેળવી હતી. હાલ તેઓ મેટ્રોની સફર કરીને ગિફ્ટ સિટી જઈ રહ્યા છે.